હરે કૃષ્ણ દર્શક મિત્રો, krushi vidhya ચેનલમાં હું જીજા રંગપરા. આજે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસને શનિવાર. આજે કપાસના ભાવ વધારા વિશે વાત કરીએ તો કપાસની બજાર હાલની સપાટીએ સામાન્ય વધઘટે થાક ખાશે. કપાસમાં સતત વેચવાલી સામે લેવાલી કારણે ઉત્પાદન થયેલ સ્ટોક ઘટી રહ્યો છે. બે ઘડી કોટન સંસ્થાઓ દ્વારા આ વર્ષની સિઝનમાં રૂનો પાક સરેરાશ ત્રણ લાખ ગાંસડી માની લઈએ તો હવે પચાસ લાખ ગાંસડી આસપાસનો સ્ટોક બચ્યો કહી શકાય. હાલ ઉતાસણી નજીકમાં છે ત્યારે આદિવાસી ભંગિયા વતન તરફ જવાના હોય. કપાસની જેમ અન્ય કૃષિ જસણીઓ વેચવાલી વધી રહી છે, છતાં કપાસની બજાર સામાન્ય વધે ઘટે સ્થિત થઈ ગઈ છે. રૂના ભાવ છેલ્લા એક દોઢ મહિનામાં ઝડપથી ખાંડીએ રૂપિયા પાંચ હજારથી રૂપિયા છ હજાર વધી ગયા છે. કપાસમાં ખુલ્લી બજારો ટેકાથી ઊંચી થઈ ગઈ છે હોવાથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ થઈ ગઈ છે. આ વર્ષે એમણે દેશમાંથી ચોત્રીસ લાખ ગાંસડીનો રૂનો કપાસ ખરીદી કર્યો છે. હવે ખરીદી બંધ કરી રૂની બજારમાં સરકારનું સીસીઆઈએ કપાસનું વેચાણ શરૂ કરતા ભારતમાં બે લાખ ગાંસડી રૂનો કપાસનું વેચાણ કર્યું છે. આ વખતે દેશમાંથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી સૌથી વધુ ખરીદીઓ આંધ્રપ્રદેશમાંથી અને સૌથી મામૂલી ખરીદી ગુજરાતમાંથી કરી છે. હવે સીસીઆઈ પાસે બે લાખ ગાંસડી રૂનો કપાસ બચ્યા પછી બત્રીસ લાખ ગાંસડી રૂનો કપાસ બચ્યો છે. કપાસના ખેડૂતો માટે વીતેલ ફેબ્રુઆરી મહિનો ભાવ સુધારવા બાબતે સારો ગયો છે. અડધો માસ મહિનો કપાસની બજારો વધીને સ્ટેબલ થઈ ગયો છે. અત્યારે કપાસની બજાર સામાન્ય વધઘટે થાક ખાતી હોય તેવું લાગે છે. હવે પછી કપાસ બજારને સપોર્ટ કરે એવું કોઈ નવું કારણ આવે એની રાહ જોવી પડે. ન્યૂયોર્ક વાયદામાં તેજી થયા પછી બજાર ઘટી છે. ચીનના રૂ વાયદા પણ ઘટીને આવી રહ્યા છે. હાલ રૂ વાયદો પંચાણું સેન્ટની સપાટીએ છે. હાલ કોટન બજારમાં નિકાસનો વેગ જોતા લાગે છે કે સિઝન અંત સુધીમાં પચીસ લાખ ગાંસડીની નિકાસ થવાની શક્યતા છે. ગત વર્ષે કપાસ સતત ઘસાતા ઘસાતા આ સમયે પ્રતિમણ સરેરાશ રૂપિયા સોળસોએ બજાર પહોંચી હતી. એ બજાર ચાલુ વર્ષે ઘટેલા ભાવ પછી સુધારો થઈને હાલ બજાર સરેરાશ સોળસોની સપાટીએ સ્થિર થઈ છે. રાજકોટ યાર્ડમાં તારીખ પંદર માર્ચને શુક્રવારે વીસ હજાર મણ આવક સામે રૂપિયા ચૌદસો પચાસથી રૂપિયા સોળસો ઓગણત્રીસ, જામનગર યાર્ડમાં આઠ હજાર ત્રણસો અડસઠ મણની આવક સામે રૂપિયા બારસોથી રૂપિયા સોળસો ચાલીસના ભાવ અને ગોંડલ યાર્ડમાં અગિયાર હજાર નેવું મણ આવક સામે રૂપિયા એક હજાર એકસો એકથી રૂપિયા સોળસો છ ભાવ થયા હતા. કોટન માર્કેટમાંથી મળતી માહિતી મુજબ ગત વર્ષે આ સમયે આઠ પોઈન્ટ પચીસ લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, તે આ વર્ષે ત્રણ પોઈન્ટ પચાસ લાખ ગાંસડીની આયાત થઈ છે. એ રીતે ગત વર્ષે સાત પોઈન્ટ પાંચ લાખ ગાંસડી નિકાસ સામે ચાલુ વર્ષે ઓગણીસ લાખ ગાંસડી રૂની કપાસ થઈ ચૂકી છે. આ વખતે અત્યાર સુધીમાં બસો પચાસ લાખ ગાંસડીનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે.
તો ગત વર્ષે આ સમયે એકસો બ્યાસી લાખ ગાંસડી રૂનો કપાસ વેચવાણી માટે બજારમાં ઠલવાયો હતો. માર્ચ એન્ડિંગનું વેકેશન અને હોળી ધૂળેટીની રજાઓના કારણે કપાસની હાલ આવકો થોડી વધીને એક લાખ ગાંસડીની થઈ છે. મિત્રો, આ હતી કપાસની બજારની હાલની સ્થિતિ. મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતોને શેર કરો, જેથી કરીને બધા લોકો સુધી પહોંચે. આજનો વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગો માતા.